મનમાં નહીં કલબાઈ મારા દલમો રાશી. મારી કલબાઈ જેના મળી હિતેશ નો રાજ રે માં. હે આજ મારી દીપો માનો હેમનો તોરણ બોધ્યો રે. એ હેમનો તોરણ બોધ્યો માર મોતીડે વધાયો રે. હે આજ મારી, આજ મારી, આજ મારી દીપો માનો હેમનો તોરણ બોધ્યો રે. એ પગલે પગલે રતન ઘડાવું, નહીં મળે આવો ડેરો રે.
રોમ રોમ, એક મારી દુધાની ટેબલીના દીપોના હોમના રોમ છે ભાઈઓ. આ મારી ગુણના અવસરે મજા મજા કહું છું ભાઈ. આયેલા મહેમાનને મજા કહું છું. મારી કર કુવાસીએ મજા કહું છું. ભવની જય કહું છું. નીતિન, આ તારો મોડવો કાશીના ખેતરમાં લેખે લખાઈ ગયો એવું હું દીપો માતા કહું છું લ્યા. વગાડ પાવડિયા, હું દીપો માતા આઈ લ્યા.
આવજે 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 મારી કોંથોળ ગોમ ગવડાયો, મારી લેબુ ટેડાની દીપો આવો ને.
કે સકે હિતેશ ભાઈએ તો જેનો કરમ તપી રહ્યો, જેની પેઢીની પુનઃ ચંડાળો આવો જેરો મળ્યા.
પ્રભુ પ્રભુ પ્રભુ, એક મારી મારો મેળવી નથી ગોગાના રોમ છે. એક હું દારૂડિયા મલુકનું દેવું બોલ્યા વગાડ પાવડિયા, હું દારૂડિયા મલુકની મેલડી માતા આવી ગયા.
એવી લીલી ના ઘેરમાં, લીલી ના ઘેરમાં ના મોર બોલે મારી મેલડી ના રાજમાં. એ મેલડી, એ મેલડી, મેલડી પવન ઝપાટે આય દીવડા ઝગમગ ઝગમગ થાય. આઈ મારી ઉજ્જૈનની મેલડી આઈ. એ મેલડી આવો તો રમે.
હિતેશ, હું હદુતલાના ટેપડીનો એક હું દાહોદની ડુંગળીનો એક ગોગો આવ્યો લ્યા.
બાબા
વગાડ પાવડિયા.
એ લીલી નાગેર મો, લીલી નાગેર મો, જણા મોર બોલે મારા ગોગાના રાજમો. એ લીલી નાગેર મો, લીલી નાગેર મો, જણા મોર બોલે મારી માતાના રાજમો.
એ અવસર આદર્શ છે, એવો તારી ચામુંડનો અવસર છે દીકરા. તારી ચામુંડના અવસરમાં હું આજ ગોગો રમવા આવ્યો છું. આજ હું મોઢા મારવા આવ્યો છું ગોગો. તો એ મારી આશીષ છે કે તારું ચામુંડ, તારી ચેહર કે તારી ઝોપડી ભેળા થઈને તારું એક તારું સિકોતર ભેળા થઈને તારું એક તારી નોભીની વાત છે એ પૂરી કરશે. હું દાહોદની ડુંગળીનો ગોગો બોલું લ્યા.
એ ચાર ચાર માલક ફરી વળી, પાંચમો માલક જોવા વળી. એ ચાર ચાર માલક ફરી વળી, પાંચમો માલક જોવા વળી. એ લીલી નાગર મો, ગેલી ગુજરાત મો, જણા મોર બોલે મારા ગોગાના રાજમો.
પ્રભુ પ્રભુ પ્રભુ, હિતેશ વગાડ શિકોતર માતા આઈ લ્યા.
શિકોતર આવો તો રમે, અમને રમતા આવડે. એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં જીના મોર ભલે મારી શીખુના રાજમાં.
આ મોડવા મજા નથી, આ ભૂવો મજા, આ કર કુવાસી મજા. હિતેશ, તારા તારા કંઠને એવી હું આશી આપું છું કે આ જુઓ જુગ તારો કંઠ સુખી રહેશે એવું હું શિકોતર માતા બોલું છું લ્યા. કર કુવાસી મજા કહું છું ભાઈ. લ્યો, આયેલી મહેમાનોની હવની જય કહું છું, હું હવની જય કહું છું.